પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 2 ભુજમાં કેન્દ્રીય વિદ્યાલય સંગઠનના 60મા સ્થાપના દિવસ તથા દાદા દાદી દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. દર વર્ષે 15મી ડિસેમ્બરે કેન્દ્રીય વિદ્યાલય સંગઠનનો સ્થાપના દિવસ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવવામાં આવે છે. અમારી સંસ્થાનો ભવ્ય ભૂતકાળ ખૂબ જ ગતિશીલ અને ગતિશીલ વર્તમાન અને આશાસ્પદ ભવિષ્ય છે. સમાજની 60 વર્ષની સેવાની આ ભવ્ય સફર દરમિયાન સંગઠને શાળા શિક્ષણના ક્ષેત્રમાં હંમેશા નવા માપદંડો સ્થાપિત કર્યા છે અને એક ગતિ નિર્ધારિત સંસ્થા તરીકેની ભૂમિકામાં સારું પ્રદર્શન કર્યું છે. ત્યારે દિવસને યાદગાર બનાવવા માટે કાર્યક્રમની શુભ શરૂઆત આજના મુખ્ય અતિથિ લેફ્ટનન્ટ કર્નલ શ્રી હેમવંત ગોર દ્વારા દીપ પ્રજ્વલનથી કરવામાં આવી. આ કાર્યક્રમ અંતર્ગત પ્રાથમિક વિભાગના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરી દાદા દાદીનું મહત્વ પ્રસ્તુત કરવામાં આવ્યું. આજના સમયને ધ્યાનમાં રાખીને દાદા દાદી તથા તેમના પૌત્ર પૌત્રી વચ્ચેનો સ્નેહભર્યા સંબંધને રજૂ કરતી ઉજવણી કરવામાં આવી. લગભગ 150 દાદા દાદીએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લીધો. તેમના માટે વિવિધ રમતોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓને કાર્યક્રમના અંતે મુખ્ય અતિથિ દ્વારા પુરસ્કૃત કરવામાં આવ્યા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને શિક્ષણ સાથે સંસ્કારોનો સમન્વય કરવાનો છે. મુખ્ય અતિથિ દ્વારા સંગઠનના સફળતાપૂર્વક 60 વર્ષ પૂર્ણ કરવા તથા દાદા દાદી દિવસની ઉજવણી કરવા પર અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આચાર્ય શ્રી જીતેન્દ્રસિંહ રાવતના માર્ગદર્શન હેઠળ કેન્દ્રીય વિદ્યાલય ક્રમાંક 2 ભુજમાં આ પ્રકારના વિવિધ કાર્યક્રમોનું આયોજન સમયાંતરે કરવામાં આવે છે.